The National School of Science ધાનેરામાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું. The National School of Science ધાનેરામાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જુદા જુદા 45 જેટલા સ્ટોલ બનાવવામાં આવ્યા, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને વિદ્યાર્થીઓમાં વેપાર અને ધંધાકીય કૌશલ્યનો વિકાસ થાય તે હેતુથી શાળા દ્વારા આનંદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તેમાં વાલીઓએ હાજરી આપી બાળકોના ઉત્સાહમાં અભિવૃદ્ધિ કરી, જેમાં ધાનેરાના મામલતદાર સાહેબ ભગવાનદાસ પટેલ સાહેબ તથા જગદીશભાઈ પટેલ અને શાળાના એમડી નરપતસિંહ વાઘેલાના હસ્તે રિબિન કાપીને આનંદ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને જુદા જુદા સ્ટોલની પણ રિબિન કાપીને ખુલ્લા મૂકવામાં આવ્યા.
ઓકે. આજે the national સ્કૂલમાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તમે કયો સ્ટોલ ખોલ્યો છે અને કેવું લાગી રહ્યું છે?
આજે the national સ્કૂલના આનંદ મેળા નિમિત્તે અમે કોલ્ડ કોફીનો સ્ટોલ ખોલ્યો છે અને આ સ્ટોલ ખોલીને અમને ખૂબ જ આનંદ મળ્યો અને નવો અનુભવ પણ મળ્યો.
શું અનુભવ મળ્યો અને કયા પ્રકારથી બિઝનેસ ચાલી રહ્યો છે? કેટલા ગોલ્ડ કોફી વેચી છે તમે?
હજી સુધી અમે 3થી 6 લીટર જેટલી કોલ્ડ કોફી વેચી દીધી છે અને અમને એવો અનુભવ મળ્યો છે કે જાતે પૈસા કેવી રીતે કમાવા અને બિઝનેસ કેવી રીતે સ્ટાર્ટ કરવો અને કેવી રીતના તેમાં નફો મેળવવો.
નેશનલ સ્કૂલ દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તમે કયો સ્ટોલ ખોલ્યો છે અને કેવું લાગી રહ્યું છે?
અમે કટોરા ચાટનો સ્ટોલ ખોલ્યો છે. અમને બહુ જ મજા આવી રહી છે. આ અમે પહેલી વાર ખોલ્યો છે. અમને બહુ જ મજા આવે છે આમાં. અમારે જાણવા માટે ખોલી છે કે અમારે કે ધંધો કરીએ ત્યારે કેવું વેપાર કરે, એના માટે કે માણસો કેવી રીતે વેચાણ કરે રહ્યા, એના માટે અમે આ સ્ટોલ ખોલ્યું છે અને ટ્રાય કરી છે કે અમારે લાઈફમાં આવો કોઈ બિઝનેસ કરવો હોય તો અમે કરી શકીએ.
આજે કેટલા રૂપિયાનો ધંધો કર્યો અને જે ગ્રાહક આવી રહ્યા છે તેનો કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
આવે છે, બધા કહે છે બહુ જ મસ્ત છે અને હજી અમે 5-6 કટોરા જ વેચ્યા છે. હજી હમણાં જ ચાલુ કર્યું છે, એટલે હમણાં 5-6.
કયા ધોરણમાં અભ્યાસ કરો?
11 સાયન્સ.
શું કહેશો, આજે ધાનેરા નેશનલ સ્કૂલ દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકો સ્ટોલ ખોલીને વેપાર કરી રહ્યા છે. આ સ્ટોલ થવા જોઈએ કે કેમ અને બાળકો કેવી મજા લઈ રહ્યા છે?
નેશનલ સ્કૂલ ઓફ સાયન્સનું આ જે કાર્ય છે ને, ખરેખર પ્રશંસનીય છે અને આની અંદર આ પ્રકારના સ્ટોલ દ્વારા કરવાથી છોકરાઓના વેપાર વિશેની માહિતી સારી મળે છે અને છોકરાઓ in future business regarding activity માટે તૈયાર થશે. તો આવા પ્રકારના કાર્ય હકીકતમાં ખૂબ થવા જોઈએ અને આ કાર્યને ખૂબ જ પ્રશંસનીય છે.
તમે આજે એન્જોય લેવા આવ્યા છો, શું કરવા આવ્યા હતા તમે?
હા, હું મારા છોકરાનો પણ સ્ટોલ છે, તો એની સાથે એને થોડું હું સમજાવવા માટે પણ આવ્યો હતો, તો એને પણ મેં સમજાવ્યું. એના સાથે બીજા એના મિત્રો છે, બીજા સ્ટોલ પણ મેં જોયા અને જોઈને ખરેખર ખૂબ આનંદ થયો.
શું નામ છે આપનું?
મારું નામ ચિરાગ શાહ.
નેશનલ સ્કૂલમાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ પ્રકારના સ્ટોલ ખોલવામાં આવે છે. બાળકો એની મજા લઈ રહ્યા છે. આપ વાલી છો, શું કહેશો, આવું આયોજન થવું જોઈએ કે કેમ?
આવું આયોજન થવું જોઈએ. સ્કૂલમાં બહુ સરસ આયોજન થયું છે. નાના નાના બાળકોના સ્ટોલ છે. બાળકો બહુ મસ્ત રીતે વેપાર કરી રહ્યા છે. આમાંથી બાળકોને ઘણું એવું જ્ઞાન મળે અને વેપાર કેવી રીતે કરવો, કેવી રીતે બચત કરવી એ પણ બાળકોને શીખવા મળે. આમાંથી બાળકોને ઘણું એવું શીખવા મળે અને આયોજન સરસ છે, બધા બાળકોનું સરસ છે.
તમારું બાળક અહીંયા અભ્યાસ કરે, ખાલી એન્જોય કરવા માટે આવે?
ના, મારું બાળક અહીંયા અભ્યાસ કરે છે ધોરણ 6માં, ચૌધરી સ્નેહ જનક.
શું કહેશો આવા સ્ટોલની જે બાળકો હાલથી આ ધંધાના લાઇનમાં જે શિખામણ લઈ રહ્યા છે તેને લઈને આ બાળકોની ભવિષ્યમાં શું કહી શકાય એમ?
આ બાળકો જે અહીંયાથી શીખવા મળે, નાના એવો ધંધામાંથી એવો મોટો કરી શકે, એટલે પેલા નાના ધંધામાંથી એમને ઘણું બધું શીખવા મળે આમાંથી અને સરસ આયોજન સારું છે.
સ્કૂલ પ્રત્યે શું કહેશો, આજ આયોજન કર્યું છે?
સ્કૂલ પ્રત્યે આયોજન સરસ છે. શિક્ષકોની સારી એવી મહેનત છે. બાળકો પ્રત્યેની ભણાવવા બાબતમાં બી સારી મહેનત છે શિક્ષકોની અને શું બીજી બધી સારી મહેનત છે.
ધાનેરામાં આવેલ ધ નેશનલ સ્કૂલમાં આજે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આનંદ મેળાની અંદર લગભગ 45 જેટલા બાળકોએ સ્ટોલ ખોલ્યા છે. અલગ અલગ પ્રકારના સ્ટોલ ખોલ્યા છે. આપ જોઈ શકો છો અહીંયા સ્ટોલનું જે આયોજન કરવામાં આવ્યું છે, ટેન્ટ બાંધીને અહીંયા અલગ અલગ પ્રકારના સ્ટોલ કરવામાં આવે છે. બાળકો કયા પ્રકારથી વ્યવસાય કરી શકે તેને લઈને અહીંયા 45 જેટલા સ્ટોલ ખોલવામાં આવ્યા છે. અહીંયા અલગ અલગ પ્રકારના અલગ અલગ નાસ્તાઓ, પાન, અલગ અલગ ચીજ વસ્તુઓ વેચવાના અહીંયા ધંધાઓ ચાલુ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો એ જ પ્રકારના જે બાળકો કઈ પ્રકારથી સ્ટોલમાં ધંધો કરી શકે તેને લઈને આજે અહીંયા સ્ટોલનું આયોજન કરવામાં છે. ધાનેરા મામલતદાર અને અહીંયા કહી શકાય કે સ્કૂલના એમડી પણ અહીંયા જોડાયા છે, નિરીક્ષણ કરી રહ્યા છે તમામ સ્ટોલોનું. સાહેબ, શું કહેશો, આ જે સ્ટોલો ખોલ્યા છે નેશનલ સ્કૂલમાં આજે આનંદ મેળાનું આયોજન છે?
ખૂબ સરસ મજાનું આયોજન છે ધાનેરા નેશનલ સ્કૂલ ખાતે. આમાં બાળકોને કૌશલ સાથે જ્ઞાન અને ગમ્મત અને સાથે સાથે નાણાકીય વ્યવહાર કેવી રીતે કરવો એનું ચોક્કસથી એમને જ્ઞાન મળશે. સાથે સાથે મોટાભાગના સ્ટોલ એવા જોવામાં આવ્યા છે કે જેમાં વાનગીઓનું સ્પર્ધાઓ રાખવામાં આવી છે, વાનગીઓનો સ્ટોલ લગાવવામાં આવ્યો છે. તો બાળકો નાની ઉંમરથી, એ પછી બાળક હોય કે બાલિકા હોય, બંને વાનગીની ક્ષેત્રની અંદર આગળ વધે અને પોતે જાણકારી મેળવે તો આગળ જતાં એને ઘણો બધો જીવનમાં પણ ઉપયોગી થશે, પોતાના ઘરમાં પણ મદદરૂપ થઈ શકશે, નાણાકીય વ્યવહારમાં પણ મદદરૂપ થઈ શકે. આવા પ્રકારના આનંદ મેળાના આયોજનથી બાળકોનો અંદરનો જે સ્કિલ છે એ ખીલે છે. ખૂબ સરસ આયોજન.
સાહેબ જોડાયા છે, એમની સાથે પણ વાત કરીશું. કયા પ્રકારનું આજે આયોજન કરવામાં આવ્યું છે, કેટલા વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે, કેટલા સ્ટોલ ખોલવામાં છે, કયા પ્રકારના સ્ટોલનું આયોજન?
આજે નેશનલ સ્કૂલ ઓફ સાયન્સની અંદર 45 જેવા સ્ટોલ ખોલવામાં આવ્યા છે. એમાં દરેક અલગ અલગ પ્રકારના સ્ટોલ ખોલ્યા છે. કોઈ કટલેરીની છે, કોઈ નાસ્તાની દુકાનો છે અને એના લીધે વિદ્યાર્થીઓની અંદર જે કળા છુપાયેલી છે એ કળાને બહાર લાવવાના વિદ્યાર્થીઓ થકી પ્રયત્ન કરવામાં આવ્યા છે.